માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં મમ્મી ને હાર્દિકભાઈ ને હંધાઈ ઊભા થઈ ગયા છે. અમારા હાર્દિકભાઈ તો ફોન અત્યારે મારા મમ્મી કેમ હાર્દિકભાઈ ફોન
ટાઈટ છોડે ટાઈટ.
ટાઈટ છે કે વરસાદ નહીં આવતો?
વરસાદ આવે હવે ના.
જેવા તેવા સાટા ભાઈ અત્યારમાં આવે છે ને મમ્મીએ શાક મેળ્યું છે ને હજી કાંઈ વાહી સુલો કાંઈ જીગો નહીં. મમ્મી અત્યારમાં જેગવી નાખે. આજ તો હાથ વાગી ગયા, હંધા હાથ વાગે તો ઊભા છે, કેમ કે મારા ઉપર વહેલા ઊભા થઈ ગયા. એ અત્યારમાં ટેપમાં ભજન વગાડતા તો હંધાય જાગી જાય. મારે હવે કાલથી એમ જ કરવું છે, ભજન વગાડવાનું શરૂ કરી દેવું એટલે હંધાય જાગી જાય મમ્મી હંધાય. ને ભેહું એને એને પપ્પાએ હાથ ફેરવી નાખી, મમ્મીએ કાંઈ ફેરવી નહીં. મમ્મી તમે એના ફેરવી ને મારા પપ્પાએ હા અત્યારમાં કામ કરી નાખ્યું ઘણું ખરું. એ અત્યારમાં દૂધ લેવા જશે, બેન આમ કામ કરતા હશે ને આપણે હમણાં કારખાને જવાનો ટાઈમ થઈ રહ્યા, પછી જાય કારખાને. આપણે તો બપોરને જમવા આવ્યા હા, હજી બેન જમે છે ટીવી જોતા જોતા, એને હાવ નિરાતે હોય ને મોટું ગાડી અહીં મેકી દીધી છે પતરા હેઠે. હમણાંથી બહાર હતી ને સાતા કોક કોક ખરવા મળ્યા છે. વરસાદ આવશે એમ લાગે છે, વાદળું તો સીડ્યું છે. મમ્મીને એ ખેતરમાં ના નેદે છે, તો બીજી વખત નેદવાનું શરૂ કરી દીધું મમ્મીએ. ના મમ્મી નેદે છે, કેમ કે એ ઘેર હોય કે હળવું હળવું તેવું તેવું જેવું તેવું પારે રાખે. કાલ કાંઈ વરસાદ ન આવ્યો, આજ તો પડતો જ આવે એમ લાગે. આ આવ્યો ઓ ભાઈ, વરસાદ તો આવ્યો છે. જો અમારા ઉપરની એ વી આવે છે. વરસાદ આગળ શરૂ થઈ જાય હું વાટીને આમ મોલ, કેમ કે આપણે કારખાને જવા તે હમણાં આવ્યા છે જમવા બપોરનું. બેનના રમે છે. વરસાદ જેવો તેવો શરૂ થયો છે. આ આપણી મોટી ગાડી ઓ તાલપત્રી બાલપત્રી મારી તાર કરેલી છે. એક ભાડું આવ્યું હોય તો એવું એવું ઉપાધિ ન રહે, નહીં તો હાલતી ટાણી પછી નાખવી પડે, ઉતાવળમાં હરખું ન થાય. પછી ઘેરે હોય ને તે નિરાંતે હરખું કરી નાખી. હવે તો આપણે કાંઈ કામ નહીં. વરસાદ આવે છે, ઘડીક ફોન જોવું પછી જાય કારખાને. તો કારખાને ઘેર આવી જશે. મમ્મી આમ વાહિંદુ કરવા માંડ્યા છે. ના વાહિંદુ કરે. હું હું
તમારે નવ વાગે રાંધવાનું છે.
બેનને આજ મોડું રાંધવાનું છે એમ કે છે. ના રોપડા કોળી ગયા ફર્સ્ટ ક્લાસ. અહીંયા જો આ ફૂલડા હતા ને એ અંદર કર્મા જ ગયા છે. હવે પાછા ઉગશે, તોડી લ્યો તો પાછા નવા ઉગે, નહીં તો કાંઈ ઉગે નહીં. કાં બે એવું હોય કે તોડી લ્યો તો નવા ઉગે. મારા હાર્દિકભાઈને તો ફોન છે, બીજું કઈ કામ ન હોય.
બધા કોમેન્ટ કરજો, ઓલા કી ફૂલડા છે?
કયા? હા બેન કઈક કહે છે ભાઈ, બેનનું માન રાખજો.
આ કીએ ફૂલડા છે?
આ કી ફૂલડા છે એમ કે બેન. બેન આજ બોલ્યા
ખબર હોય કોમેન્ટ કરજો.
ખબર હોય કોમેન્ટ કરી દો. કડે હાથ શું ખબર?
અમને તો ખબર છે કિયા છે.
હા તમને તો ઘરનાને તો ખબર હોય ને કી આવું. પણ આમાં અમારે એક ઝાડું બોલે પણ છે ને એનું કઈ ટપો ને પડતો કયું છે એમ ને.
એમ ફૂલડાય નહીં.
આ ફૂલડાઈ નહીં. હવે આપણે હમણાં દૂધ લેવાનો સમય થઈ રહ્યા, કેમ કે
વેસાતા આંબા લેવા ને એમાં બે આંબા થાય કે નહીં થાય નક્કી નથી.
બે આંબા.
આંબા થઈ જવાના છે ગોઠવી.
ગોઠેલીના આંબા થઈ જવાના બેન એમ કે. એમ હાર્દિકભાઈ તો આમ ફોન રમે ને આપણે હમણાં
રોપડું ખાલી ખાલી પાંચ જ છે હો.
ના ના, ગુલાબ ઝાઝા છે હો ભાઈ.
ગુલાબ દાદા હે પણ તું ને લાવેલા હો.
આ મૂન મારા ઉપર બે ગુલાબ લાવેલા છે. આપણે હમણાં દૂધ લેવાનો સમય થાય, બપ્પા ને બપ્પા દુકાન બે હોઈએ ગયેલા છે. મારે દૂધ લેવા જવાનું થાય તો દૂધ લઈ આવીએ હમણાં. આપણે જો દૂધ ને એવું લઈ આવ્યા. નાના ભાઈ ગયા, આપણે નહોતા ગયા. અમારે હાર્દિકભાઈ તો અમને બેનને આજ રોટલા કરવાનું મોડું થઈ ગયું છે. એવા ડોળા કાઢે. આઠ સાડા આઠ થઈ ગયા ને મમ્મી બનાવી રહ્યા છે તીખારી. વાહ, મોડું રાંધશે એમ કીધું બેન નાવાની એવું રાખે એટલે તીખારી સરસ મજાની બનાવી નાખી એ મમ્મીએ. તો હજી કોથમરી નાખે છે મમ્મી. ને હવે તો આપણે કામ નહીં, ખાટલાને એવું પાથરી દઈ. ને આજનો વીડિયો દેશી તીખારી બેન કે ભે ન દવા દેતા તો. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા માતા બધાને જય માતા, બાય બાય.